નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પ્રખ્યાત કન્નડ અભિનેત્રી શોભિતા શિવન્ના ટેલિવિઝન અને ફિલ્મો બંનેમાં તેના ઉત્તમ કામ માટે જાણીતી છે. તેણે આત્મહત્યા કરી લીધી છે. તે હૈદરાબાદના કોંડાપુરામાં તેના ઘરે મૃત હાલતમાં મળી આવી હતી. 30 વર્ષીય અભિનેત્રીએ ગઈકાલે મોડી રાત્રે પોતાનો જીવ લીધો હતો. તેના મૃત્યુના સમાચાર સાંભળ્યા પછી કન્નડ મનોરંજન ઉદ્યોગ અને તેના ચાહકોમાં હલચલ મચાવી દીધી હતી. કર્ણાટકના હાસન જિલ્લાના સકલેશપુરની રહેવાસી શોભિતા પરિણીત હતી અને છેલ્લા 2 વર્ષથી હૈદરાબાદમાં રહેતી હતી. અભિનેત્રીના મૃત્યુના સમાચાર સાંભળ્યા પછી તેના નજીકના લોકો અને ચાહકો તેને શ્રદ્ધાંજલિ આપતા પોસ્ટ સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. અભિનેત્રીના આત્મહત્યા કેસની તપાસ ચાલી રહી છે. તેમના મૃત્યુનું સાચું કારણ તેમના પોસ્ટમોર્ટમ બાદ જ જાણી શકાશે. જ્યારે કન્નડ અભિનેત્રી શોભિતા શિવન્નાએ ફાંસી લગાવીને આત્મહત્યા કરી હતી ત્યારે ત્યાં કોઈ હાજર નહોતું. પોલીસને ફરિયાદ મળતા આ કરુણ ઘટના પ્રકાશમાં આવી હતી. ઘટના સ્થળે પહોંચ્યા બાદ તેઓએ અભિનેત્રીનો મૃતદેહ બહાર કાઢ્યો અને તપાસ શરૂ કરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગાંધી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો છે. તેમના દુઃખદ અવસાન પાછળના કારણો હજુ સ્પષ્ટ થયા નથી.